નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જીવદયાની ઘટના, એક શ્વાન ગ્રીલમાં ફસાયો, ઇલેક્ટ્રિક કટરથી સળિયા કાપી શ્વાનને બચાવાયો. નખત્રાણાની ઘટના. nakhtrana નગરના વિરાણી રોડ પર ગઈકાલે રાત્રે એક અસામાન્ય ઘટના બની. એક શ્વાન વાડાની દિવાલ કૂદવા જતા લોખંડના સળિયાવાળા દરવાજાની ગ્રીલમાં ફસાઈ ગયો. શ્વાનના પાછળના બંને પગ સળિયાઓમાં એવી રીતે ફસાઈ ગયા કે તે પીડાથી ભસવા લાગ્યો. આ અવાજ સાંભળી આસપાસના લોકો એકત્ર થયા. ભદ્રેશ ગોસ્વામી સહિતના સ્થાનિકોએ તરત જ બચાવ કામગીરી શરૂ કરી. સ્થાનિક વેપારી પીસી ચાવડાના જણાવ્યા મુજબ આ ઘટના રાત્રે 8 વાગ્યાના સુમારે બની. એક ખાનગી માલિકીના વાડામાંથી કૂદીને બહાર આવતા સમયે શ્વાન ગ્રીલમાં ફસાયો હતો. નજીકના મોમાઈ ઓટો ગેરેજના કારીગરે સૂઝબૂઝ વાપરીને ઇલેક્ટ્રિક કટર વડે ગ્રીલને કાપી શ્વાનને મુક્ત કર્યો. આ જીવદયાની કામગીરીને જોઈને ઉપસ્થિત લોકોએ ખુશી વ્યક્ત કરી અને સેવાભાવી લોકોની પ્રશંસા કરી. સમગ્ર ઘટનામાં સ્થાનિકોએ ધીરજ અને સાવચેતીપૂર્વક કામ કરીને શ્વાનને સુરક્ષિત રીતે બચાવી લીધો. દર્શક મિત્રો, આજે તારીખ 22 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.